ભગવાન શ્રી રામ ઉપરાંત 4 વ્યક્તિની સામે રાવણનો થયો હતો પરાજય. ઘોડાના અસ્તબલમાં એક વ્યક્તિએ તો બાંધી દીધો હતો. નમસ્કાર મિત્રો, Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે વાત કરીશું રામાયણની. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આપણે લોકો જાણતા હોઈએ છીએ કે રાવણનો શ્રીરામની સામે પરાજય થયો હતો, પણ આજે આ વિડીયોમાં વિશેષ માહિતી આપવાના છીએ કે શ્રી રામ સિવાય રાવણનો બીજા કોની કોની સાથે પરાજય થયો હતો. તો રાવણ અત્યંત બુદ્ધિશાળી હોવા ઉપરાંત ખૂબ જ શક્તિશાળી પણ હતો, પરંતુ તેના અહંકારે તેને ખતમ કરી નાખ્યો, સમાપ્ત કરી દીધો. રાવણ મનુષ્યને તુચ્છ ગણતો હતો. રાવણે વરદાન માગ્યું હતું કે દેવો, રાક્ષસો, નાગ અને ગંધર્વોના હાથે તેનું મૃત્યુ ન થાય, માટે ભગવાન રામે તેને માનવ સ્વરૂપમાં મારી નાખ્યો હતો. લંકાનો રાજા રાવણ અજેય હતો. માનવ સ્વરૂપમાં જન્મેલા ભગવાન વિષ્ણુ તેના જીવનનો અંત લાવશે તેની તેને કલ્પના પણ નહોતી. શક્તિના નશામાં રાવણ સંતો અને દેવતાઓને ખૂબ જ ત્રાસ આપતો હતો. જો કે અત્યંત મજબૂત અને દેવી શસ્ત્રો હોવા છતાં ભગવાન રામ ઉપરાંત રાવણ અન્ય 4 લોકો સામે હારનો સામનો કરવો પડ્યો હતો. તો આજે એ 4 વ્યક્તિઓ વિશે જ વાત કરવાના છીએ. રાવણ એ ભગવાન શિવનો ખાસ ભક્ત હતો. તે દરરોજ તેની પૂજા કરતો હતો. એક વખત રાવણ ભગવાન શિવને પડકારવા કૈલાસ પહોંચ્યો. તેને કૈલાસ પર્વતને જળમૂળથી ઉખેડવાની કોશિશ કરી. રાવણની આ ચેષ્ટા જોઈ અને ભગવાન શિવે કૈલાસને પગના અંગૂઠાથી દબાવ્યો, જેના કારણે રાવણનો હાથ પર્વતની નીચે દબાઈ ગયો. પોતાની ભૂલ સમજી અને રાવણે ભગવાન શિવની માફી માંગી. ભોલેનાથે રાવણને માફ કરી દીધો અને પછી તે લંકા પાછો ફર્યો. શક્તિના ઘમંડમાં રાવણ એક વખત પાતાળ લોકના રાક્ષસ રાજા બલિ સાથે યુદ્ધ કરવા ગયો. જ્યારે રાવણે યુદ્ધ માટે પડકાર ફેંક્યો ત્યારે બલિએ તેને પકડી લીધો અને તેને ઘોડાના તબેલામાં બાંધી દીધો હતો. આ રીતે ફરી એક વખત રાવણનું અભિમાન ચકનાચૂર થયું હતું. રાવણે 1000 હાથ ધરાવતા સહસ્રબાહુ અર્જુનને યુદ્ધ માટે પડકાર્યો હતો. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે રાવણ તેની સેના સાથે ત્યાં પહોંચ્યો ત્યારે સહસ્રબાહુ અર્જુનને તેના 1000 હાથ વડે નર્મદા નદીના પ્રવાહને અટકાવ્યો હતો. થોડા સમય પછી જ્યારે સહસ્રબાહુએ પાણી છોડ્યું ત્યારે રાવણ તેની આખી સેના સાથે નર્મદામાં તણાઈ ગયો હતો. એક વખત રાવણ સુગ્રીવના ભાઈ વાનર રાજા વાલી સાથે લડવા ગયો હતો. તે સમયે વાલી પૂજા કરી રહ્યા હતા. રાવણે વારંવાર વાલીને પડકાર ફેંક્યો, પણ વાલીએ તેની પૂજા બંધ કરી નહીં.
જ્યારે રાવણે પૂજામાં વિક્ષેપ પાડવાનું શરૂ કર્યું ત્યારે વાલીએ તેને પકડી અને તેને કોખમાં નીચે દબાવી દીધો. વાલી 6 મહિના સુધી રાવણને કાખમાં દબાવી અને ફરતો રહ્યો. જ્યારે રાવણે વિનંતી કરી ત્યારે દયાથી વાલીએ રાવણને મુક્ત કર્યો. આ પછી રાવણનું ક્યારેય વાલી સાથે યુદ્ધ ન થયું. તો મિત્રો, રામ સિવાય બીજા આ વ્યક્તિઓ સામે પણ રાવણે યુદ્ધમાં હાર સ્વીકારવાનો વારો આવ્યો હતો. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોને લાઈક અને શેર કરજો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.